એ કાકા, શું છે?
આવો ના દરબાર.
શું છે? એ તું રાગ ન પડતો, મારા કાકા છે.
હું થયો લે પાછી, લે પાછી આજે.
ખબર નહીં કોણ.
આજે લે પાછી.
એટલે બા કોણ છે? આગો પાછો રને તું કાં માથે ને માથે ફર્યા કરો?
તું કોણ છો?
આમ ગયો તો આમ આવો ને આમ ગયો તો આમ આવો.
કોઈના બાપનું છે નવાપરા?
હા, એ બહુ કર્યો ભાઈ હવે.
ભાઈ, તારી ગાંડ હારી હોય તો વાંહે વાંહે ફરે માણસો ભાઈ.
બા આમ ગયો તો આમ આવો ને આમ ગયો તો આમ આવે, મારે કરવું.
હા, પણ મારી મરજી યાર.
એટલે ભાઈ, એનો કોઈ માલિક આપડે તો એના કઈ કહેવાય નહીં ને કે ભાઈ તું
હું કારણ કે કોઈ આ જમીન કોઈના બાપની
બા આજ કેમ તમે હું તમારી બાજુમાં તઈને આવશે.
તો પછી સામે પાડીએ બે ગયા ભાઈ. એ ન્યા આવે તો હું પછી કહી દઈશ, જાયો જા પાડીએ જા, જાયો જા જા.
હો. આ જા પાડી જા, તું જા. હા, પણ હાલી નીકળ્યો છે.
આવો.
દારૂ પીવો છે? કોઈ દી નહીં.
ફોક્સ નો વળતા ને ખબર
દારૂ પીતો છે.
વિકાસ થાય છે એનો ફોક્સ ન પડતા.
ના પીતો એટલો દારૂ તમે નહીં પીતો હોય.
હું વાત કરો એમ
આ છેલ્લા 20 વર્ષથી દારૂ મેકી દીધો છે.
મૂકી દીધો
હા, એટલે હા ભાઈ, નકર
દારૂ, મૂકી દીધો.
કોણે કોણે દારૂ મૂકી દીધો?
દારૂ હા મેકાઈ ગયો. નકર છે ને
20 વર્ષથી દારૂ મૂકી દીધો.
હવે એ કોઈ દારૂ જ નથી પીતો, હું નાનેથી મોટો થયો એની પાસે.
આને નો ખબર હો.
પેલા પીતા એમ કે.
10 વર્ષ 20 વર્ષથી મેં મારા લગ્ન થયા ને એ દારૂ બંધ.
પછી મૂકી દીધો.
હું વાત કરો, બંધ થાય
હા, થઈ ગયો બંધ. આપણામાં તેવડો ઓલું છે.
એમ?
अच्छा,
હા
આને ઓળખો છો તમે?
ठीक है।
બહુ વડીલ.
હા, નકર મારા રોજ 11 જોતે લ્યો. સાચું માણસ 11
11 બાટલી,
ત્યારે શું ભાવ હતો? ત્યારે શું ભાવ હતો?
5 રૂપિયા બાટલીના ભાવ.
5 રૂપિયા.
ત્યારે 10.
અત્યારે 10.
અત્યારે
અત્યારે સાંજે જ પીવાની, આખો દિવસ નહીં પીવાનું, સાંજે જ પીવાની.
એમાં એક એડવાન્સ આવે 11ની માથે ભાઈ,
હું વાત કરો,
10 લેવાની, 10 લેવાની અને એક ડિસ્કાઉન્ટ મળી.
એક ડિસ્કાઉન્ટ.
આહા, એમાં ઓફર.
હા, 11 મળે ને જ જવાનું પીવા, 10 પડે જવા દે નથી લેવી.
હા, હું નહીં,
હું વાત કરો,
11 લઈને શિષ્ય સર્કલ રાતે બેહીને પી લેવાનું.
સીસીવ્યા સર્કલ
હાઈ ફાઈ એરિયામાં જ બેઠવાનું.
શિષ્ય સર્કલ બધું આપણી ગાડીમાં હોય, પાણીનો બાટલો હોય, ગ્લાસ હોય આપણી ગાડી.
રિક્ષા હાકો.
હા,
હા, રિક્ષા હાકે.
રિક્ષામાં કેટલું 800 1000 નું કામ થઈ જતું હોય.
આપડે તો 500 600 હું થાય તો હું તો ઘરે હોય 7 8 વાગે.
દારૂ પણ ખરેખર પીવાય કે ન પીવાય?
મરવું હોય તો દારૂ પીવાય, જીવવું હોય તો.
તમે તો જીવો છો
હા, પણ મેં બંધ કર્યું ને એટલે જીવી ગયા, નકર મારું પણ પૂરું થઈ જાય.
એટલે જીવી ગયા.
એટલે ચોખ્ખી વાત છે ને,
થઈ જાય, થઈ જાય. હાલે ચોખ્ખી વાત છે, એમાં કચરા વગરની વાત આવે.
તો બધા ઇંગ્લિશ પીવે એમ કે શરીર
કોઈ વસ્તુ થતી નથી,
ઇંગ્લિશ તંદુરસ્તી આવે એવું કઈ?
કોઈ વસ્તુ કાંઈ નથી આવતી ભાઈ. બસ છેલ્લે આખર છે ને, આખરમાં તમારા ગાંઠિયા ફેલ થઈ જાય ને એટલે મારો
વગરના દારૂ દાડો ન કરે,
100% સાચી વાત છે.
વગરના દારૂ નો દાડો.
જ્યાં લગી તમારા શરીરની અંદર લોહી હોય ને ત્યાં લગી બધા બોલે, બાકી મારો લોડો તમે ખાટલામાં પડ્યો ને એટલે એમ કે હવે લોડા મરી ગયો, જવા દે ને. માં ચોદે રાખતો તો એકલો દારૂ પી પીને
દર્દી થઈ જાવ ને પછી કોઈ આવે નહીં.
કોઈ એટલે કોઈ ના આવે, તમને ખબર કાઢવાય ન આવે.
સાચી વાત છે.
अच्छा,
આ પોતે પીધેલો છે.
ભલે એટલે હવે પીવો ને બધાને ટેવ હોય, ન હોય નહીં.
તમને લાગે હું પીવું?
મારી
મારી બોલી ઉપરથી લાગે છે.
આપણા અભિપ્રાયની વાત છે, આપણે બીજાની વાત નથી કરતી, આપણા અભિપ્રાયની વાત.
અનુભવ. તમે આ વસ્તુ બંધ કરો યાર.
અત્યારે અત્યારે તો મને ઇંગ્લિશ આપે ને મારા ભાઈ બેન Desi વાળા મને આપે ને તો હું આપી દઉં ભાઈ.
હા, હા, બરાબર. નો લેવાય, ઈ દુશ્મન કહેવાય આપણા. જે આપણને એમ કે લે દારૂ, એ આપણો દુશ્મન કહેવાય, ભાઈબંધ નો કહેવાય.
આપણે એ વસ્તુ જ ન ખપે પછી ક્યાં વાત રહી?
ઈ જોવું જોઈએ.
લઈ જાય ઓલી પાર. મારે નથી જોતું, મારે નથી પીવું, તું ક્યાં તો ઉતારી દઉં હું.
હા બરાબર. ખરેખર આપણને બગાડે આપણા ભાઈબંધો જ છે કે આ એકવાર રવાડે ચડી જાય એટલે એના રસ્તે લાગી જાય.
તમારી
કોઈ બી માણસને તમારે મારવું હોય ને તો દારૂ બારૂ ની માને એને પાવડર ના રવાડે ચડાવો ને એટલે ઓટોમેટિક મરી ગયો.
શું વાત કરો? એમ
ગમે એને પૂછી જો, પૂછો તું ભાઈ
ક્યાં જાવ? બેઠો તો ખરી, બેઠો તો ખરી.
લેવો તો ખરી યાર.
તારી કરવા જેવું તારી માન
ઓહો, અઘરો કેસ આવી ગયો.
ક્યાં.